નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ ચારની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક જે છે તે આવી ચૂકી છે અને આજે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર જે પ્રવૃત્તિ નંબર આઠ છે મારું ગીત, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, ધોરણ ચારની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની અંદર જેટલી પણ પ્રવૃત્તિ અથવા તો જેટલા પણ પ્રોજેક્ટ આપણને આપેલા છે તે બધી જ પ્રવૃત્તિ અને બધા જ પ્રોજેક્ટના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ જે આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના વિડીયો અને પીડીએફ છે તેની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. હવે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક જે છે તેની અંદરથી આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર આઠ છે મારું ગીત, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. જુઓ, આપના ગામમાં, ઘરમાં, આજુબાજુ, પડોશમાં તહેવારો, શુભ પ્રસંગોએ કે અન્ય ઉજવણીઓના સમયે તમે બાળપણથી લોકગીતો સાંભળ્યા હશે. આ પ્રકારના લોકગીતો હજી પણ આપના માતા પિતા, દાદા દાદી, સગા વહાલાના મુખે ગવાતા જ હશે. આવા સ્થાનિક લોકગીતો જે કોઈ પુસ્તકોમાં ન હોય પરંતુ માત્ર આપના ગામમાં સ્થાનિક રીતે જ ગવાતા હશે. આવા લોકગીતો પૈકી કોઈ એક કે બે લોકગીતો નીચેના ભાગમાં લખો. લોકગીતનું નામ છે વાદલડી વરસી રે સરોવર છલી વળ્યા. જુઓ, વાદલડી વરસી રે સરોવર છલી વળ્યા, સાસરિયામાં મહાલવો રે પિયરમાં છૂટથી રહ્યા. વાદલડી વરસી રે સરોવર છલી વળ્યા, મારા પગ કેરા કડલા રે વીરો મારો લેવા હાલ્યો. વીરા લઈને વેલો આવજે રે સાસરિયા મારે ઘેરે બેઠા. વાદલડી વરસી રે સરોવર છલી વળ્યા, મારા હાથ કેરી બંગડી રે વીરો મારો લેવા હાલ્યો. વીરો લઈને વેલો વીરા વે લઈને વેલો આવજે રે સાસરિયા મારે ઘરે બેઠા. વાદલડી વરસી રે સરોવર છલી વળ્યા, મારા નાક કેરી નથણી રે વીરો મારો લેવા હાલ્યો. વીરા લઈને વેલો આવજે રે માંડવિયા મારે ઘેરે બેઠા. વાદલડી વરસી રે સરોવર છલી વળ્યા, મારી ડોક કેરો હારલો રે વીરો મારો લેવા હાલ્યો. વીરા લઈને વેલો આવજે રે માંડવિયા મારે ઘીરે બેઠા. વાદલડી વરસી રે સરોવર છલી વળ્યા, વાદલડી વરસી રે સરોવર છલી વળ્યા, વાદલડી વરસી રે સરોવર છલી વળ્યા. ત્યાર પછી એવું કહ્યું છે કે આ લોકગીતમાં શેના વિશે વાત કરવામાં આવી છે? તો આ લોકગીત વાદળોના વરસાદ અને સરોવરના છલકાવાથી શરૂ થાય છે. નવવધુ પોતાના પિયરમાં છૂટથી રહેતી હતી, પરંતુ હવે નવવધુ પોતાના સાસરિયામાં જવા તૈયાર છે. આ લોકગીતમાં નવવધુ પોતાના ઘરેણાનો ઉલ્લેખ કરે છે. નવવધુ તેના વીરાને કહે છે, વીરા, મારા પગ કેરા કડલા, હાથ કેરી બંગડી, નાક કેરી નથણી, ડોક કેરો હારલો, આ તમામ ઘરેણાં ફટાફટ લઈને આવે, તેના સાસરિયા ઘરે વાટ જોઈને બેઠા છે.
મિત્રો, ધોરણ ચારની આજે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે અને આજે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર જેટલી પણ પ્રવૃત્તિઓ કે જેટલા પણ પ્રોજેક્ટ છે તેમને સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ દરેક વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે અહીંયા તમને કોન્ટેક્ટ નંબર પણ આપેલો છે. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો, અથવા તો અહીંયા આપણી એપ્લિકેશન પણ છે પ્લે સ્ટોર ઉપર ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. મિત્રો, ફરી મળીશું આપણે આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની પ્રવૃત્તિ નંબર નવના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. ફરી મળીશું આપણે આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની એક નવી પ્રવૃત્તિના સંપૂર્ણ સોલ્યુશન સાથે.